porbandar જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કુતિયાણા ખાતે કરવામાં આવી હતી, જેમાં કલેક્ટરે ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી દેશભક્તિ વ્યક્ત કરી હતી. આ તકે સંબોધન કરતા કલેક્ટર SD ધાનાણીએ જણાવ્યું હતું કે porbandar જિલ્લાની ઐતિહાસિક પ્રવાસન, સાંસ્કૃતિક વિરાસતો જણાવી મહાત્મા ગાંધીની જન્મભૂમિ અને ભગવાન શ્રી કૃષ્ણના સખા સુદામાની નગરી, પક્ષી વસાહતો, માધવપુરનું મહત્વ અને porbandar જિલ્લાએ દેશ દુનિયામાં જે ગૌરવ વધાર્યું છે તેમ જણાવી વિગતો આપી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી દરમિયાન કલેક્ટર SD ધાનાણીએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને પોલીસ જવાનોને તેમજ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. આ તકે porbandar જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મયોગીને પણ કલેક્ટરશ્રી અને અન્ય મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. પ્લાટૂન કમાન્ડર RD Chauhan અને સાંસ્કૃતિક કૃતિમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર સંસ્કૃતિ પરફોર્મિંગ આર્ટ પોરબંદરના કલાકારોને પણ બિરદાવવામાં આવ્યા હતા. કેજીબીવી મહિયારી અને ગૌસેવા મહેર રાસ મંડળી કોટડાની કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓ અને યુવાનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર, SP Bhagirathsinh Jadeja, નિવાસી અધિક કલેક્ટર જેબી વદર, ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, કુતિયાણાના પ્રાંત અધિકારી નેહાબેન સોજિત્રા તેમજ ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, આરોગ્યકર્મીઓ, વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મયોગીઓ અને જિલ્લાના તેમજ કુતિયાણાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.